સુરતમાં રીઢા ઘરફોડ ચોરને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરવામાં આવી છે. સુરતમાં રોજે રોજ ઘરફોડ ચોરી સહિતના ગુનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ઉધના પોલીસ મથક વિસ્તારમાં ઘરફોડ ચોરીના ગુનાના અંજામ આપનાર રીઢા ઘરફોડ ચોરને ગણતરીના કલાકોમાં જ ઉધના પોલીસે ઝડપી પાડી તેની પાસેથી દાગીના તથા રોકડા રૂપિયા સહિત લાખોની મત્તા કબજે કરી હતી. મળતી માહિતી અનુસાર સુરતના વિસ્તારમાં આવેલા જલારામ અપાર્ટમેન્ટમાં રહેતી સંગીતા પાટલી પોતાના બે સંતાનો સાથે રહે છે, તો પતિ 8 વર્ષ પહેલા તેમને છોડી અને જતો રહ્યો હતો. તે બિલાલ તસ્લીમ ઘટીક સાથે રિલેશનમાં આવી હતી, તો ઉધનાના અશોક સમ્રાટનગરમાં રહેતો 31 વર્ષીય બિલાલ તેના ઘરે આવતો હતો. કોઈ કામ ધંધો નહીં કરતો હોય પ્રેમિકા પાસેથી નાણાં લઈ જતો હતો. છેલ્લા કેટલાક વખતથી પ્રેમિકાએ આ નાણાં આપવાના બંધ કરતા બિલાલ રોષે ભરાયો હતો. 1 જૂને પરિણીતા અને બંને સંતાનો સાથે ખરીદી કરવા બહાર ગઈ હતી, ત્યારે 9:30 વાગે પરત આવી ત્યારે ઘરનું તાળું તૂટેલું જોવા મળ્યું હતું. જો કે કબાટ ડુપ્લિકેટ ચાવીથી ખોલવામાં આવ્યું હતું, જેથી પ્રેમી ઉપર શંકા ગઈ હતી. યુવતીએ યોજના પોલીસ મથકે પહોંચી ગઈ હતી, જેથી પ્રેમી ઉપર શંકા ગઈ હતી અને પોલીસ મથકે યુવતી ગઈ હતી. શંકાના આધારે તેણે ગુનો નોંધાવ્યો હતો, જેથી પોલીસે બિલાલને શોધી કાઢ્યો હતો. પોલીસે સખ્તાઈથી પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો અને ચોરી કરીને તેણે આ સામાન પોતાના ઘરે મૂકવાને બદલે ત્યારે હતો તે કારખાનામાં સંતાડી દીધો હોવાનું જણાવતા પોલીસે ત્યાંથી દાગીના અને રોકડા રૂપિયા કબજે કર્યા હતા. ઉધના પોલીસે આરોપી બિલાલ ખટીકની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડા 2 દિવસ અગાઉ એક ઘટના બની હતી કે જેમાં ભોગ બનનાર તરીકે એક બેન છે. એમણે પોતાના બાળકો સાથે સાંજના 7એક વાગે પોતાના ઘરેથી માર્કેટમાં ગયા હતા અને જ્યારે રિટર્ન આવ્યા તો લગભગ 9:30 થઈ ગયા હતા. આ દરમિયાન આવીને જોયું તો એમના ઘરનું તાળું તૂટેલું હતું, એટલે એમને થોડુંક શંકા ગઈ. અંદર જઈને જોયું તો એમના ઘરનું જે કબાટ હતો, કબાટમાંથી તિજોરીમાંથી ચાવી ખોલીને અથવા કોઈ ડુપ્લિકેટ ચાવી વડે ત્યાં ચોરી કરવામાં આવી હતી અને આ પ્રકારે એમણે પોલીસને રજૂઆત કરી. પોલીસે આ બાબતને લઈ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ આગળની કાર્યવાહીમાં પોલીસને એક વ્યક્તિ બિલાલ તસ્લીમ ખાટીક કરીને છે, એના ઉપર શંકા ગઈ હતી. પછી વધુ કન્ફર્મેશન કર્યું ત્યારે એણે પોતાનો ગુનો કબૂલી લીધો હતો અને જે મુદ્દામાલ હતો એ પણ એણે રિટર્ન અમે મેળવ્યો હતો. આમાં કુલ 1,87,000નો મુદ્દામાલ છે, જેમાં 1,15,000ની રોકડ અને બાકીનું સોના ચાંદીના ઘરેણાં છે. આજે ભોગ બનનાર બેન છે એના અને આ બિલાલના વચ્ચે મિત્રતા પણ હતી અને ઘણા વર્ષોથી એકબીજાના પરિચયમાં છે અને ઓળખે પણ છે. આ બિલાલે અગાઉ આ બેન પાસે પૈસા માંગ્યા હતા, પરંતુ બેને પૈસા આપવાની ના પાડી હતી. એટલે એમના સારા પરિચયમાં હોવાથી એણે એમના ઘરના તમામ જગ્યાથી જાણકાર પણ હતો, એટલે એને ખ્યાલ જ હતો કે એમની પાસે થોડા ઘણા રૂપિયા પડેલા છે. આ બાબતને લઈ અને જ્યારે આ બેન બહાર ગયા ત્યારે બિલાલ પાછળથી આવ્યો હતો ઘરે અને એણે તાળું તોડ્યું હતું અને અંદર તિજોરીની જે ચાવી હતી એ પોતાની રીતના જ મેળવી અને ખોલી અને એમાંથી આટલો મુદ્દામાલ લઈ ગયો હતો.
સાહેબ, બિલાલ શું કામ કરે છે?
બિલાલ છે એ કોઈ ખાતામાં કામ કરે છે અને જે મુદ્દામાલ હતો એ એના ખાતામાંથી જ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે. બિલાલ એ ખાતામાં કામ કરતો હતો અને એનો કોઈ અત્યાર સુધીનો ગુનાહિત ઇતિહાસ નથી મળ્યો. અમે તપાસ કરી રહ્યા છીએ, અન્ય જગ્યાએ પણ અમે પૂછતાછ આ બાબતે કરી રહ્યા છીએ.
તો પણ સુરતનો છે બિલાલ સાહેબ?
બિલાલ અત્યારે <clears throat> જે માહિતી છે એમાં સુરતમાં જ હોવાની માહિતી છે, પરંતુ અમે તપાસ કરી રહ્યા છીએ, કેમ કે ઘણા વર્ષોથી સુરતી તરીકે રહે છે, પરંતુ કેટલા પહેલાં અગાઉ કોઈ જગ્યાએ રહેતો હતો કે નહીં એની તપાસ ચાલુ છે.
સુરતમાં કઈ જગ્યા પર રહે છે?
એ અત્યારે અમે <clears throat> એ ઉધનામાં જ કોઈ જગ્યાએ રહે છે એવી એણે અમને માહિતી આપેલ છે.